ગુડ ઇવનિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને વરસાદ વરસી રહ્યો છે અને હું જઈ રહ્યો છું રાશન માટે, કરિયાણું લેવા માટે. મેં લઈ લીધી છે છત્રી અને ઘણા ટાઈમ પછી લીધી છે છત્રી. અને જો વરસાદ વરસી રહ્યો છે, રસ્તા છે ને બહુ એટલે બહુ ખરાબ હાલત છે, આખા રસ્તા ભરાઈ ગયા છે, આગાહી આવી છે એ માટે. અને જો હવે જઈ રહ્યો છું આગળ અને છત્રી જો આવી છે અમારી છત્રી. અને પહેલાં છે ને અમે છત્રી ઉપર જ બધી રાશનોને લેવા જતા. અને જો આ છત્રી જો આવી છે આપણી. પાણી ભરાયા છે, ફૂલ એટલે ફૂલ પાણી ભરાયા છે. અને આમાંથી આપણે અંદર જવાનું છે, પાણીની અંદર. અને જો આપણે જઈ રહ્યા છે. આ છે અમારું મંદિર શંકરનું, મહાદેવનું મંદિર છે. તો દર્શન કરી લ્યો મહાદેવના. આ છે મંદિર. અને આ છે અમારા રત્નાકરભાઈ, આ દુકાન છે કરિયાણાની. હાલો કરિયાણું લેવા. તો આ કરિયાણાની દુકાન છે, સૂર્યાભાઈની દુકાન. હાલો, કેમ છો? સૂર્યાભાઈની દુકાન, કોઈ ના બોલતા. લઈ લીધું છે અને હાલો હવે આપણે ઘરે જઈએ ફટાફટ, બાકી રાહ જોશે, ફોન આવી ગયા. તો જો આપણે હવે નીકળી ગયા છે અને હવે ઘર તરફ જઈએ છીએ. ચાલો મળીએ. જો ગાડીઓ આવી રહી છે, પાણી ઉડી રહ્યું છે, ખાબોચિયામાંથી આપણે પસાર થવું પડશે. મજામાં? હા, હાલ મલ. જો અને આ રોડ હવે પાસ કરવાનો છે આપણે. મને જ જોઈશે, કેમ કે છત્રી છે ને કેટલા વર્ષ પછી લેતી, એટલા માટે. હાલો જોઈએ ઘરે. ફાઇનલી હવે ઘર તરફ પહોંચી ગયા છે અને વિડીયોને પણ હવે એન્ડ કરી લઈએ, કેમ કે વરસાદમાં મોબાઈલ ભીનો થઈ જાય તો ઉપયોગ કરવામાં વાંધો આવશે. ચાલો મળીએ, બાય બાય.